નમસ્કાર. કુદરતની અણમોલ ભેટ એટલે બાળક. એ બાળક ખુશ રહે, સ્વસ્થ રહે અને હસતું રમતું રહે અને તેનો સર્વાંગી વિકાસ થાય એના માટે Children's Research University Gandhinagar કાર્યરત છે અને આજે એ સંદર્ભે જ આપ જે કાર્યક્રમ નિહાળી રહ્યા છો તે વંદે ગુજરાત ચેનલ નંબર પાંચ પર બાયસેગના માધ્યમ દ્વારા પ્રસારિત થઈ રહ્યો છે. તો મિત્રો, બાળક જ્યારે જન્મે ત્યારે આખો પરિવાર ખુશીથી ઝૂમી ઉઠે છે અને એ જ બાળક જ્યારે ધીરે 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 મોટું થાય ત્યારે આનંદ તો હોય, પણ સાથે સાથે દરેક માતા પિતા ચિંતિત પણ હોય કે તે સ્વસ્થ તો રહેશે ને? સાથે સાથે કેટલાક પ્રશ્નો પણ ઊભા થાય કે તેને ખબર કેવી રીતે પડશે કે કોઈ તકલીફ છે? બાળક રડે છે તો એના પણ અનેક કારણો હોય. તો આવા કેટલાય પ્રશ્નોના જવાબ આજે આપણે મેળવવા જઈ રહ્યા છીએ અને આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર ગ્રીવા માંકડ. ગ્રીવાબેન, આપને હું હૃદયપૂર્વક આવકારું છું.
જી નમસ્કાર.
ગ્રીવાબેનનો પરિચય આપું તો ડૉક્ટર ગ્રીવા માંકડ એ ખાસ કરીને મેન્ટલ હેલ્થ કાઉન્સેલર છે, અમદાવાદના ખૂબ જાણીતા હોમિયોપેથ છે અને બાળરોગ તજજ્ઞ છે. તો આપ સૌનો હું વધુ સમય નહીં લઉં અને એમની પાસેથી દાંત આવવાનો જ્યારે સમય હોય ત્યારે કેવી કેવી મુશ્કેલીઓ હોય અને એનું નિવારણ કઈ રીતે થઈ શકે એની માહિતી આપણે મેળવવાના છીએ. તો એમને જ હું સુકાન સોંપું કે આ જે ટોપિક છે દાંત આવવાનો સમય, લક્ષણો, મુશ્કેલીઓ, ગેરમાન્યતાઓ અને એનો ઉપચાર, એ વિશે તમે પ્રકાશ પાડો અને અમારા બહેનોને આ વિષય પર માહિતગાર કરો. ગ્રીવાબેન.
યસ હયાતીબેન, બહુ સુંદર રીતે તમે પ્રસ્તુતિ કરી. હવે આપણે ખાસ વાત કરીશું દાંત આવવાના સમયગાળાની જે કંઈ પણ સમસ્યાઓ અલગ અલગ પેરેન્ટ્સ ભોગવતા હોય છે, જેમાં આપણે કહ્યું એ પ્રમાણે સર્વાંગી વિકાસ બાબતે પણ ઘણા માતા પિતાને ચિંતા થતી હોય છે. તો એક બાળક જન્મે છે પછી અલગ અલગ ડેવલપમેન્ટલ ફેઝ એટલે કે અલગ અલગ પડાવમાંથી પસાર થાય છે. એમાં ઝીરોથી ત્રણ વર્ષનો જે સમયગાળો છે એનો બાળકનો જે વિકાસ છે એ ખૂબ બધી માત્રામાં થતો હોય છે. હૃદય, મગજ, શરીર આ તમામ વિકાસ પામે છે.
એવો જ એક ડેવલપમેન્ટલ ફેઝ એટલે દાંત આવવાનો સમય. આપણે બીજા કંઈ પણ ડેવલપમેન્ટલ ફેઝની પણ વાત કરશું અલગ ટોપિક લઈને, પણ અત્યારની આપણી જે ખાસ વાત થશે એ દાંત આવવાનો જે સમય છે એના ઉપર. સો આપ સૌને ખ્યાલ હશે, ઘરમાં વડીલ હશે, માતા પિતા તરીકે આપ પણ અનુભવી હશો કે દાંત આવે ને એટલે બાળક તો ચીડચીડું થઈ જ જાય છે, પણ ક્યાંક ને ક્યાંક માતા પિતા અને ઘર પરિવારના જે તમામ સભ્યો છે એના માટે પણ થોડી થોડી મુશ્કેલીઓનો સમય એ હોઈ શકે છે અમુક બાળકો માટે. આમ તો આ નેચરલ ડેવલપમેન્ટનો ભાગ છે, એટલે બધા બાળકોમાં અલગ અલગ રીતે પણ જોવા મળી શકે. જેમ બાળકનું હસવાનું શરૂ થાય, બેસવાનું શરૂ થાય, બાળક ચાલતા શીખે, એવી જ રીતે દાંત આવે. એકદમ નેચરલ કુદરતી રીતે થતી પ્રક્રિયા છે. શરૂઆતના જે ગાળાની વાત કરું તો સૌપ્રથમ નીચેના દાંત આવવાના શરૂ થાય, પછી ઉપરના દાંત આવે, એના પછી સાઈડના જે દાંત કહેવાય છે એ આવવાની શરૂ થાય અને પછી પાછળના. એવી રીતે ધીમે ધીમે એના યોગ્ય સમયે બાળકનું ડેવલપમેન્ટ થતું હોય છે. કોઈકના કેસ કે કોઈક બાળકના કેસીસમાં દાંત આવવાનો સમય શક્ય છે કે ચાર પાંચ મહિના જેટલો વહેલો પણ હોઈ શકે. કેટલાકના કેસીસમાં બાળકનો જે દાંત આવવાનો જે સમય છે થોડો મોડો પણ શરૂ થઈ શકે છે. કોઈ નિશ્ચિત સમયગાળો નથી, પણ અંદાજિત જે કહેવાય ને ઝીરોથી ત્રણ વર્ષ સુધીના સમયગાળામાં જે મેઇન જે વીસ દાંત કહેવાય છે, દૂધિયા દાંત, એ મોટે ભાગે દરેક બાળકમાં આવી જતા હોય છે. સો આ આખું દાંત આવવાની પ્રોસેસનો જે ક્રમ છે એ દરેક બાળકમાં અલગ અલગ રીતે હોઈ શકે. કેટલાક બાળકો એવા પણ છે કે જે દોઢ બે વર્ષના થઈ ગયા હોય અને દાંત ફૂટ્યો ના હોય. એવા ઘણા ખરા બાળકોના માતા પિતા મારી પાસે ક્લિનિકમાં આવતા હોય અને પછી હોમિયોપેથીની અમુક મેડિસિન આપી હોય ને એનો યોગ્ય વિકાસને ભાગરૂપે દાંત આવવાનું શરૂ થઈ જાય એવું પણ બનતું હોય છે. તો આ જે ક્રમ છે એ દરેક બાળકમાં એકદમથી અલગ અલગ હોઈ શકે. સો ખાસ કરીને આપણે વાત કરીએ દાંત આવતી વખતે લક્ષણો, મોટાભાગે આપ સૌને ખબર હશે, પણ બહુ અલગ અલગ લક્ષણો મળી શકે. બાળકની તાસીરના અનુરૂપ પણ મળે અને કેટલાક નેચરલ લક્ષણો દરેક બાબતમાં કોમનલી પણ મળતા હોય છે. ખાસ કરીને જે કહેવાય ને કે બાળક મોંમાં નાખવાનું શરૂ કરી દે બધી વસ્તુઓ, આસપાસમાં જેટલું પણ દેખાય એ બધું એને મોંમાં નાખવું હોય, એવી રીતે જ જનરલી રજૂ થતું હોય એનું પિક્ચર. મોઢામાંથી લાળ પડવાની શરૂ થઈ જાય, ડ્રુલિંગ જેને કહી શકાય, સતત લાળ પડ્યા કરે અને એને કારણે જે કહેવાય કે એની અંદર ઇરિટેશન થાય. દાંત આવવાનો જે સમય છે જ્યારે પેઢામાંથી દાંત ઉપર ફૂટે એટલે કે ઇરપ્ટ થાય, એ એના માટે પણ ખૂબ ચેલેન્જિંગ છે, કારણ કે એ પોતે એક બહુ પેઇનફુલ પ્રોસેસ છે. અમુક બાળકો, બહુ ઓછા બાળકોમાં એવું પણ જોવા મળે છે કે કોઈ લક્ષણ દેખાય જ નહીં, જ્યારે અમુક બાળકો માટે લાઈક માતા પિતાને ખબર જ પડી જાય કે આ બાળક ચીડચીડું થઈ ગયું છે, સતત રડ્યા કરે છે, લાળ પડવાની અતિશય વધી ગઈ છે, આજુબાજુનું ઘર ટોયઝ પ્રૂફ કરી દેવું પડે ઘણી વખત કે ભાઈ જે કંઈ પણ એના હાથમાં આવશે સીધું એના મોઢામાં ન ચાલ્યું જાય. એટલે ઘણા ખરા રીતે આ પ્રકારના લક્ષણ મળતા હોય છે. ક્યારેક બાળકને પેટમાં સમસ્યા થાય, ક્યારેક બાળક જો સાથે સાથે કોલિકી રહેતું હોય, પેટમાં પણ ચૂંક આવતી હોય, કશુંક ને કશુંક મોઢામાં નાખવાની હેબિટને કારણે એને શક્ય છે પેટના પ્રશ્નો થાય, બાળકને જમવાનું ન ભાવે, જમવાનું મન જ ન થાય, કોઈ ઉત્સાહ ના દેખાડે અને ઘણા ખરા કેસીસમાં એને એકદમથી શરદી ઉધરસ પણ થઈ જાય, થોડોક તાવ આવે, તાવ એટલે કે માઇલ્ડ ટેમ્પરેચર આવે અને એ થોડુંક બાળક કહેવાય ને ગરમ લાગ્યા કરે, થોડુંક સ્લીપ ડિસ્ટર્બ થઈ જાય. ઘણા ખરા કેસીસમાં મેં જોયું છે કે બાળક રાતોને રાતો સુધી ઊંઘે નહીં, એવું પણ બનતું હોય છે. અને એમાં ખાસ દાઢ આવવાનો જે સમય છે ત્યારે તો આવું ખાસ થાય. એટલે આ બધા લક્ષણ ખાસ જોવા મળતા હોય છે. અને એ લક્ષણમાં પણ જે કહેવાય કે એક જે મેઇન અગત્યનું છે, જે ખાસ માતા પિતાએ ધ્યાન રાખવાનું કે કંઈ ને કંઈ મોંમાં નાખે. હવે આપણી કેટલીક ગેરમાન્યતાઓ પણ સાથે હોય, ઘરના વડીલ પણ તમને કહેતા હશે કે ક્યારેક આપણે એવું લાગે કે દાંત આવે ને એટલે એને તાવ આવવો જ જોઈએ. આ એક મોટાભાગની ગેરમાન્યતા લોકોને પ્રવર્તતી હોય છે, પણ હું કહીશ કે ના, એવું નથી. બાળકને હળવો તાવ આવે, દાંત આવે એટલે અંદર ઇરિટેશનની જે પ્રોસેસ શરૂ થતી હોય પેઢાની અંદર, એટલે એને હળવો તાવ આવી શકે. જો વધુ તાવ આવતો હોય તો એવું ન સમજવું કે આ દાંતને કારણે જ આવેલો તાવ છે. ચોક્કસ યોગ્ય એના જે પગલાં ભરવા પડે, કોઈ કદાચ ડૉક્ટરની સલાહ લેવી પડે, એ તો એ પણ અચૂક લેવાની થાય આવા સમયે. બીજી ઘણી ખરી જે ગેરમાન્યતાઓની આપણે જે વાત કરશું એમાં એક અગત્યનું કે દાંત આવે એટલે બાળકને ડાયરિયા થાય, દાંત આવે એની સાથે જ ડાયરિયા થાય એ દાંતને કારણે હોય છે. સો એવું બિલકુલ નથી. એકચ્યુઅલી બાળક કંઈ પણ વસ્તુ મોઢામાં નાખવાની જે એની જે હેબિટ બની ગઈ હોય છે, એટલે એના પેઢામાં એ સમયે શક્ય છે ઇન્ફેક્શન થઈ જાય, ચેપ થઈ જાય. એ ચેપને કારણે ચેપના જંતુ પાછા એના સ્ટમકમાં જાય એટલે ઓટોમેટિકલી એને થોડુંક લૂઝ મોશન જેવું થાય. ક્યારેક ગ્રીનિશ ડાયરિયા આવે, ટિપિકલ પાલકની જે સૂપ અથવા તો જે ગ્રેવી બનાવી હોય એ પ્રકારના ગ્રીનિશ જે ગ્રીન કલરના ડાયરિયા થઈ જાય, બાળક એકદમ ચીડચીડું થઈ જાય, ક્યારેક એ બેકાબુ બની જાય. એ બધા લક્ષણ પણ સાથે આવે જ્યારે એને હળવો તાવ અને ડાયરિયા હોય ત્યારે. એવું જરૂરી નથી કે દાંતને કારણે જ ડાયરિયા થાય અને આવવા જ જોઈએ અને એ ડાયરિયા જે થયા હોય એ દાંતને કારણે હોય એવું નથી. દાંત આવવાના સમયે જે ચેપ લાગતો હોય છે એ સમયે ડાયરિયા બાળકને થતા હોય છે. બીજું હવે કરવું શું? ઘણા બધા પેરેન્ટ્સ પૂછા કરતા હોય છે કે લાઈક તમે એને બધી જ વસ્તુ મોંમાં નાખે તો અમારે એને કેવી રીતે મેનેજ કરવું, શું બધી વસ્તુ મોંમાં નાખવા દેવી? તો પહેલી વસ્તુ છે કે એના પેઢા જે હોય ને બાળકના એકદમ થોડાક ફૂલી ગયા હોય એ સમયે, થોડુંક ઇરિટેશન થઈ ગયું હોય, એમાં થોડુંક હળવું ગરમ ઇન્ફ્લામેશન જે કહેવાય ને એને કારણે એને સતત અંદર દુખાવો પણ રહ્યા કરતો હોય. એવા સમયે ખાસ કરીને કરવા જેવી અમુક બાબતોનો હું ખાસ સૂચના આપીશ કે એક જે આપણા ઘરમાં જે કંઈ પણ ચોખ્ખો રૂમાલ હોય સફેદ કલરનો અથવા તો કોઈ પણ કોટનનું કાપડ હોય જે ધોયેલું હોય, સ્વચ્છ કરેલું હોય, એવું તમે થોડુંક ઠંડુ કરીને તમે એને આપી શકો બાળકને. એટલે એકદમથી ચાવવા માંડશે, એ ચાવશે એટલે અંદર જે સોજો થયો હશે ને એમાં એને ચોક્કસપણે ફાયદો થશે, એ ચોક્કસ આપી શકાય. બીજું જે બજારમાં ટીથર મળતા હોય છે, ટીથરમાં જે કોઈ પણ સારી ક્વોલિટીનું ટીથર જેને કહેવાય કે જે બાળકને નુકસાન ન કરે, પ્લાસ્ટિકનું ના હોય એવું, અલગ કોઈ મેટલનું ના હોય એવું, કે કોઈ હાર્ડ વસ્તુ ના હોય એવું કંઈ પણ ટીથર જે કહેવાય એ તમે બાળકને ચોક્કસપણે આપી શકો. એને પણ તમે ઠંડુ કરીને મૂકી શકો. હું ઘણી વખત મારા પેશન્ટને કહું કે ટીથર હોય ને એને પહેલાં ફ્રીઝરમાં બેથી ત્રણ મિનિટ માટે મૂકી દેવાનું, એકદમ ચોખ્ખું કરેલું હોય, સાફ કરેલું હોય, એવા સમયે જે ટીથર મૂકેલું હશે ને એટલે ડેફિનેટલી એ જ્યારે મોઢામાં નાખશે તો એને અંદર બળતરામાં પણ રાહત થશે. અને કશુંક ચાવવાની એની જે એક હેબિટ થઈ ગઈ હોય, કોઈ પણ વસ્તુને જે તે ઉપાડીને મોઢામાં નાખે એના કરતાં પેલું ટીથર ચાવે તો દાંતમાં પણ એને ફાયદો થશે, ઇન્ફ્લેમેશન થઈ ગયું હશે એમાં પણ એને ફાયદો થશે. તો એવું ચોક્કસ કરી શકાય. બીજું ખાસ પેરેન્ટ્સને સૂચના કે જેવું બાળકનો દાંત આવવાનો ફેઝ શરૂ થાય ને એટલે આજુબાજુનું ઘરમાં જે કંઈ પણ એવી વસ્તુઓ હોય કે જે મોઢામાં નાખવી હિતાવહ નથી જરા પણ, એ ખાસ એનાથી દૂર કરી લેવી. કંઈ પણ હોય એવું ઘરમાં એવા રમકડા હોય, કોઈ એવી સ્ટ્રોંગ પદાર્થ હોય, એ જેવું કંઈક જોશે એટલે મોઢામાં નાખી લેશે. એટલે એવા સમયે ઘરને પણ બાળક માટે જે કહેવાય ને કે એકદમ પ્રૂફ બનાવી દેવાનું કે કંઈ પણ એને દેખાય તો મોઢામાં નાખે તો એને નુકસાન ન કરે. હવે આ બધો આખી વાત થઈ આપણી બાળકના લક્ષણોની, કેટલીક આપણી ગેરમાન્યતાઓની આપણી જે વાત થઈ. હવે આ દાંત આવવાનો જે ફેઝ છે ને એ ટિપિકલી બાળક માટે મનથી પણ ટોલ થઈ જતો હોય છે. ઘણી વખત એ ખૂબ ચીડિયું થઈ જાય. એ સમયે માતા પિતાની હાજરી, હૂંફ અને આપણે જે એને એની સાથે આપણી જે સતત હાજરી રહેતી હોય છે ને એ બાળકને મનથી સુરક્ષિત ફીલ કરાવે. એટલે ઘણી વખત માતાઓ ચીડાઈ જતી હોય છે કે ટિપિકલ ફેઝ ચાલી રહ્યો છે, મેનેજ કરવું અઘરું પડે છે. એ જો વર્કિંગ વુમન હોય તો સાથે સાથે બાળકને સતત હાજરી આપવી ક્યારેક એના માટે પણ ઓછી અનુકૂળ રહેતી હોય છે. તો હું ખાસ કહીશ કે એ વખતે બાળક છે ને પોતાની હૂંફ જ શોધતું હોય છે. એટલે અલગ રીતે એની સાથે સંવાદ કરવો, તમારી હાજરી એને સતત વર્તાતી રહે એવું એને ફીલ કરાવવું એ ખૂબ અગત્યનું પરિબળ છે. એટલે માતા પિતાની હાજરી અને હૂંફ એના માટે એક દવાનું કામ કરશે. હવે જ્યારે દવાની વાત થઈ છે ત્યારે આવું કંઈ પણ થાય ત્યારે ખાસ કરીને હોમિયોપેથીમાં ખૂબ બધી દવા આવતી હોય છે. કોઈ પણ લક્ષણ વધુ માત્રામાં જણાય, જેમ કે જે તાવ આવતો હોય તાવ થોડો વધારે જણાય, ઓબ્વિયસલી થોડો વધારે જ તાવ હોય, વાયરલ ફીવર હોય કે બીજો કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શનને કારણે આવેલો તાવ હોય તો ચોક્કસ ડૉક્ટરને દેખાડવું પડે. એટલે તાવ વારંવાર માપતા રહેવાનું. ખાસ કરીને ડાયરિયા થયા હોય તો ડાયરિયા બંધ થવા માટે હળવો ખોરાક, એ વખતે પોષણનું પણ બહુ મહત્ત્વ છે. ખોરાક એવો કે જે સુપાચ્ય હોય, બાળકને એનર્જી પ્રોવાઈડ કરે, બાળકની ઇરિટેબિલિટીને બેલેન્સ કરી આપે એવો ખોરાક, સુપાચ્ય ઘરનો અને બાળકની ઉંમરને અનુરૂપ ખોરાક. અને એકસાથે વધુ ના ખાઈ શકતું હોય તો થોડું થોડું વારંવાર પણ આપી શકાય. દર બે કલાકે જે કહેવાય ને લિટલ લિટલ ફીડ એને બહુ જ હેલ્પ કરશે. તો એવા સમયે બાળક સાથે રહેવું, એને સતત જોતા રહેવું, એને સતત નિહાળતા રહેવું, કોઈ પ્રશ્ન હોય તો અચૂક ડૉક્ટરની સલાહ લઈ શકાય, પણ આવી રીતે એની સાથે રહેવાની અને એની સાથેની હાજરી એના માટે દવાનું કામ કરશે. યસ, હોમિયોપેથીની કેટલી બધી દવાઓ એવી છે કે આ સમયે ખાસ કેલ્શિયમ અને ફોસ્ફરસ જે મેઇન આપણા મિનરલ્સ છે એની જરૂરિયાત ખૂબ વધી જતી હોય છે. દાંત આવવા સમયે બાળકને કેલ્શિયમ જો વધુ માત્રામાં જાય તો દાંત આવવાની ક્વોલિટીથી માંડી અને એની મજબૂતી પર ખૂબ જ એનો આધાર રહેલો છે. એવા સમયે કેલ્શિયમને એઝ અ સપ્લિમેન્ટ આપવું એના કરતાં ખોરાકમાં જ એવો આપણે ફેરફાર કરી શકીએ કે જેમાં કેલ્શિયમની માત્રા વધુ રહી શકે. જેમ કે સરગવાનો સૂપ આપી શકાય, મીઠો લીમડો દાળમાં વઘારીને નાખી શકાય, શેકેલા કાચા તલ જે કંઈ પણ છે તલ છે ને શેકી નાખીને પણ એની સાથે મિશ કોઈને કોઈ આહારમાં મિશ્ર કરીને પણ તેને આપી શકાય. કેલ્શિયમની કેટલીક medicines, even calcarea phos medicine છે હોમિયોપેથીમાં, જે બાળકને દાંતની મજબૂતી અને ઓવરઓલ સ્વાસ્થ્ય માટે ખૂબ મહત્ત્વની છે, તો એ પણ આપી શકાય. ઓસ્ટિયો સ્ટ્રોંગ કરીને કેટલીક દવા આવે છે, એ દવા પણ એને ચોક્કસ આપી શકાય. પ્લસ ખાસ કરીને બાળકોમાં જેવા લક્ષણ એને અનુરૂપ દવા. બાળક એ વખતે ચીડિયું થઈ જાય છે તો ચીડિયાપણું કેવી રીતે દર્શાવે છે એને અનુરૂપ, જે કહેવાય ને મનનું કોઈ લક્ષણ બદલાય એટલે હોમિયોપેથીની દવા બદલાય, તો એ પ્રમાણે જે કોઈ પણ લક્ષણ બાળકને આવે છે એને અનુરૂપ ડૉક્ટર આપને દવા કહી શકે. અને એ હોમિયોપેથી દવા ઘણી વખત એટલી બધી સારી દવાઓ હોય છે કે ઘણી વખત અમુક બાળકોમાં એવો પ્રશ્ન રહેતો હોય છે કે બે વર્ષનું થઈ જાય અને દાંત ફૂટ્યો જ ના હોય, તો બાળકને મેઇન માતા પિતા માટે મેઇન પ્રશ્ન એ હોતો હોય છે કે એને જમાડવા માટે અમારે કેવી રીતે કરવું, દાંત દાંત ફૂટે તો આગળ અમે કશુંક વધારે આપી શકીએ, પણ એ વખતે પેઢા મજબૂત થઈ જ ગયેલા હોય છે. પણ આવી રીતે ડિલેડ ડેન્ટિશન જેને કહીએ એવો પ્રશ્ન રહેતો હોય તો ચોક્કસપણે સિલિશિયા નામની એક મેડિસિન હોય છે, એ કોઈપણ પ્રકારના ડિલેડ ડેન્ટિશન માટે ખૂબ અક્ષીર છે. એવી જ રીતે કેલ્કેરિયા ફોસ, બાળકમાં કેલ્શિયમ, ફોસ્ફરસ જેવા મિનરલ્સનું પ્રમાણ જાળવી રાખવા માટે ક્વોલિટી ડેન્ટિશન પીરિયડ જાય એના માટે આ દવા અતિશય લાભદાયી છે. તો આવી ઘણી બધી હોમિયોપેથીની મેડિસિન્સ પણ છે જે ચોક્કસપણે આપી શકાય. તો બાળકનો ઓવરઓલ ડેવલપમેન્ટ માટે તમે પણ આ રીતે સહભાગી બની શકો છો. જેમ કે બાળક વાત કરીએ એ પ્રમાણે બાળકનું ચીડિયાપણું અતિશય વધી ગયું છે, બાળક કોઈ વાત માટે માનતું નથી, વારંવાર તેડાવવું પડે છે, બાળકને તમે તેડો તો જ એ શાંત થાય છે, જેવું તમે એને બેડ ઉપર મૂકી દો કે ઘોડિયાની અંદર પાછું રાખી દો અને ફરીથી રડવાનું શરૂ કરી નાખે છે, તો એવા સમયે કેમોમિલા કેમોમિલા અક્ષીર દવા છે. લગભગ ઘણા ખરા માતા પિતાએ આ દવાનું નામ પણ સાંભળ્યું હશે ડૉક્ટર દ્વારા. કેમોમિલા અલગ અલગ પોટેન્સીમાં આપી શકાય. એ દવા બાળકના મનને શાંત કરવામાં, એની જીદને પણ શાંત કરવામાં એકદમ નેચરલી બહુ જ ઉપયોગી સાબિત થાય છે. સાથે સાથે જો થયા હોય ગ્રીનિશ ડાયરિયા તો કેમોમિલા અતિશય અક્ષીર છે. બાળકના કેવા લક્ષણ આવે છે અને કેવા માત્રામાં લક્ષણ આવી રહ્યા છે એને અનુરૂપ આપના ડૉક્ટર એ દવાનો પાવર અને રિપીટેશન તમને સજેસ્ટ કરશે. સો એ પ્રમાણે આવી ઘણી બધી દવાઓના નામ જે આમાં સાબિત થયા છે, સિલિશિયા છે, કમોમિલા છે, કેલ્કેરિયા ફોસ છે, હેપારસલ્ફ છે, ઘણું બધું મર્કસોલ છે, તાવ આવ્યો હોય તો સાથે ફેરમફોસ છે, એકોનાઇટ છે. આ તો એક દવાનું લિસ્ટની વાત છે. પણ જ્યારે જ્યારે એવો ફેઝ આવે કે જ્યારે બાળકને દાંત આવવા સમયે કોઈ પણ સમસ્યા થાય છે, બાળક રડી રડી પડે છે, સતત રડ્યા કરે છે, ઊંઘતું નથી, કે પછી એની ભૂખ ઘટી ગઈ છે, કંઈ ખાતું નથી, ડાયરિયા વધુ માત્રામાં થઈ ગયા છે, એવા દરેક સમયે લક્ષણને અનુરૂપ દવા જો અગાઉથી જ આપણે એને આપશું તો પ્રિવેન્ટિવલી પણ દાંત આવવાનો સમય ખૂબ સારી રીતે પસાર થશે. અમારા ઘણા એવા અમારા બીજા ઘણા અનુભવી ડૉક્ટર્સના આવા પેશન્ટ્સ હોય જ છે કે શરૂઆતથી જ જો દાંત આવવા સમયના પહેલા ગાળાથી, એટલે કે પાંચ છ મહિનાના ગાળાથી પણ જો અમુક પ્રકારની દવાઓનું રિપીટેશન ડૉક્ટરની સલાહથી જો કરવામાં આવે તો એનો આખો ગાળો એકદમ સ્મૂધ રીતે જતો હોય છે. અને ઘણા ખરા પેરેન્ટ્સ એવા છે કે જેમણે આવી દવા લીધેલી હોય. હું તમને મારો જ એક અનુભવ કહું કે દાંત આવવા સમયની અલગ અલગ એવી સાત કે આઠ દવા છે, તો એ દવાની એક કીટ બનાવેલી હોય તો ઘણા ખરા પેશન્ટ્સ મૂકતા હોય કે જેવું બાળક જન્મે, ત્રણ ચાર પાંચ મહિનાનું થાય, દાંત આવવાનો સમય નજીક દેખાય એટલે સ્મૂધ ડેન્ટિશન ફેઝ પસાર થઈ જાય એ માટે કીટમાંથી ડૉક્ટરે જે સજેસ્ટ કરી દવા હોય એ સમયે એને આપી દેવાની, તો આખો ફેઝ કંઈ જ કારણ વગર, કોઈ તકલીફ વગર જતો રહે છે અને એકદમ સુંદર રીતે સર્વાંગી વિકાસમાં આ રીતે પણ એમાં આપણે એનો ફાળો ભજવી શકીએ. કેટલાક લોકોને ખાસ એવું હોય છે કે દાંત આવતા સમયે કોઈ પણ બીજા લક્ષણને પણ દાંત આવવાના સમય સાથે જોડતા હોય છે. ઘણા ખરા પેરેન્ટ્સમાં એ સાંભળ્યું છે કે લાઈક તાવ આવતો હોય તો તાવ જો બેથી ત્રણ દિવસ સુધી સતત રહ્યા કરે, કે પછી બાળકને થ્રોટમાં ઇરિટેશન થતું હોય, બાળકની ભૂખ એટલી બધી ઘટી ગઈ હોય કે બાળકને તમે કંઈ પણ આપો તો એનો જમવાનો ઉત્સાહ જ ના રહે, કે પછી ડાયરિયા જે છે એ એક દિવસ દાંત આવવા દાંત ફૂટવાના સમયની સાથે સાથે વધુ સમય માટે પણ ડાયરિયા રહેતા હોય, એવો લાઈક બે કે ત્રણ દિવસ સુધી ડાયરિયા બંધ ના થાય અને પાતળા ઝાડા સતત થયા કરે, તો આ બધા લક્ષણો ચિંતાની ઘંટડી રૂપ કહી શકાય કે આ બધા લક્ષણો દાંત આવવા સમયે આવ્યા છે એનો મતલબ એવું નથી કે એ ફક્ત દાંત આવવાના કારણે છે. આ બધા લક્ષણો શક્ય છે કોઈ અન્ય રોગને કારણે પણ હોય, કારણ કે બાળક જ્યારે પણ મોઢામાં કોઈ વસ્તુ નાખે છે, ઇન્ફેક્શન થાય ત્યારે માઇલ્ડ ઇન્ફેક્શન સંભવતઃ શક્ય છે, પણ જો એ વધારે હોય કે પછી એને કોઈ પ્રકારે અંદર ફૂડને કારણે કોઈ તકલીફ થઈ ગઈ હોય કે સ્ટમકમાં કોઈ વધારે ગોટાળો થઈ ગયો હોય, તો એવા સમયે ખાસ કરીને તકેદારી આપ એક જાગૃત પેરેન્ટ તરીકે રાખવી જરૂરી છે. એવા સમયે પણ યોગ્ય સમયે ડૉક્ટરનો સંપર્ક અચૂક કરવો, એવું ન માની લેવું કે આ તો દાંત આવવાના સમયે થાય છે. બીજું, દરેકનો ડેવલપમેન્ટનો સમય અલગ હોય છે. શક્ય છે કે થોડુંક બાળકને દાંત આવવામાં મોડું થાય, એવા સમય પર પેનિકથી વર્તવાની જરૂર નથી. દરેક બાળક ભિન્ન છે, એક દરેકે દરેક બાળક એક જ રીતે ડેવલપ થાય એવું જરૂરી નથી. દરેક બાળકમાં ગ્રોથ સ્પર્ટ અલગ અલગ સમયે આવી શકે. એક જાગૃત માતા પિતા તરીકે આપણી જે ફરજ છે એવી જ સાબિત થાય કે ખાલી બાળકને જમાડવું કે ઊંઘાડવું એ જ આપણી ફરજ નથી, પણ ડેફિનેટલી એની અંદર જે કંઈ પણ સતત ફેરફારો આવી રહ્યા છે એને કારણે એના મન પર કે ભાવનાત્મક રીતે કોઈ ફેરફારો એના ઉપર તમને દેખાઈ રહ્યા છે તો ચોક્કસ એની સાથે રહો, એ ફેરફારોને અચૂક કોન્શિયસલી જાગૃત થઈને એમાં કોઈ પણ ફેરફારની સાથે સાથે તમારે કોઈ લાગણી કે વધારવાની જરૂર હોય, કોઈ સતત હૂંફ આપવાની જરૂર હોય, તો એક પરિવાર તરીકે એ રીતે એક આખું એક માહોલ ઊભો કરીએ, આપણે એક વાતાવરણ બાળકને પૂરું પાડીએ, જેથી એના માટે પણ આ જે સમય છે એ વગર તકલીફે જતો રહે, એ આપણી ખાસ ફરજ બની રહે છે. તો હું ખાસ કહીશ, દાંત આવા સમયનો ગાળો એ કોઈ મેજર પેલું નથી, નેચરલ ડેવલપમેન્ટનો સમય છે. કેટલી બધી ગેરમાન્યતાથી બચવાનું, એ સમયે બાળકને સતત જેમ કીધું એ પ્રમાણે હૂંફ આપવાનું, એ સમયે પોષણનું પણ ખૂબ મહત્ત્વ છે જે આપણે વાત કરી, તો યોગ્ય પોષણ, અલગ અલગ મિનરલ્સ મળતા રહે, બાળકને સતત પાણી આપ્યા કરવાનું, આ બધું જ જે નાની નાની તકેદારીના જે પગલાં જે છે એ આપણે લઈએ, બાળકને વાતાવરણ પૂરું પાડીએ અને એક જાગૃત ફેમિલી તરીકે, જાગૃત પેરેન્ટ તરીકે બાળકના વિકાસમાં સહભાગી થઈએ. અને અચૂક જ્યારે પણ કોઈ એવી સાઇન્સ દેખાય કે જે યોગ્ય કરતાં વધુ લાગે, થોડી તીવ્ર માત્રામાં લાગે અથવા ઓછા સમયગાળાને બદલે વધુ સમયગાળા સુધી ચાલતી રહે, એવા કોઈ લક્ષણ દેખાય તો ચોક્કસપણે નજીકના કોઈ ડૉક્ટર પાસે જઈ એમનું સજેશન લેવું, એમનું ગાઈડન્સ લેવું અને જરૂર પડે તો દવા લેવી એ આપણી એક ફરજ બની રહે છે.
તો જોયું ને મિત્રો, દાંત આવવાની સમસ્યા એ કોઈ નાની નથી અને મોટી પણ થઈ શકે છે, પણ સમય છે આપણે એટલે કે માતા પિતાએ જાગૃત રહેવાનો. ગ્રીવાબેન, તમે આજે વક્તવ્ય આપી રહ્યા હતા તે દરમિયાન મારા મોટાભાગના પ્રશ્નો હલ થઈ ગયા, પણ એક પ્રશ્ન હજી બાકી રહ્યો છે. જો આપ અનુમતિ આપો તો આપ સમક્ષ રજૂ કરું.
ચોક્કસ.
અમે ગ્રામ્ય વિસ્તારોમાં જોયું છે ગ્રીવાબેન કે અમુક માતાઓ પોતાના બાળકને તમે જેમ ટીથરની વાત કરીને એવી રીતે ગાજર કે કાકડીના મોટા મોટા ટુકડા લાંબા અને છાલ છોલીને વ્યવસ્થિત સાફ કરીને બાળકને હાથમાં આપી દેતા હતા કે એને દાંતમાં ખંજવાળ આવતી હોય તો એને એનો રસ પણ પોષણ રૂપે જાય અને દાંતમાં જે ઇરિટેશન થાય છે એ પણ ઓછું થઈ જાય. તો આ કેટલા અંશે યોગ્ય છે?
યસ, એક વાત ખાસ કહીશ કે એકચ્યુઅલી આ મુદ્દો ખોટો નથી જરા પણ.
હમ
ચોક્કસ ઘર ઘરે જ બનાવેલું આવી રીતે ગાજર કે કોઈ પણ એવી પોચો પદાર્થ, રાઈટ, એ એને અલ્ટિમેટલી બાળકને કેવું છે કે અંદર ઇન્ફ્લેમેશન, જે મેં કીધું ને, સોજો આવી ગયો હોય, એટલે એ વખતે જો કોઈ પોચો સાથે સાથે જો પદાર્થ ઠંડો પણ હોય તો એને અંદરથી મજા આવે અને એની જે એ વખતે એને જે મનમાં જે પેલું આવી ગયું કંઈક નાખી લેવું, કંઈક ચાવી લેવું, એ શાંત પડી જાય.
હમ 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 બરાબર.
એટલે આ ચોક્કસ એક એક જવા ને એક કાંકરે બે પક્ષીવાળી વાત થાય કે એક જ તુક્કાથી બે વસ્તુનું આપણે પેલું કરી શકીએ, તો એ પણ ચોક્કસ કરી શકાય.
હમ
ક્યારેક એનો પણ પ્રયોગ કરી શકાય. કોઈ પણ એવું ગાજર છે કે કોઈ પણ એવું પોચો પદાર્થ, સક્કરિયું છે, ગાજર છે કે એનું એ રીતે આપણે વાળી, બાફી વાળી અને એ પ્રમાણે તમે જો આપો તો એ ચાવ્યા કરે.
હમ
જો બાળકને મજા આવતી હોય તો આ તુક્કો સાચો. બાકી આમ એમાંથી પોષણ પણ મળતું રહેશે અને એક આપણે જે વાત કરીએ એ પ્રમાણે કે એક જ ઉપાયથી આપણા બે પેલા સોલ્વ થઈ જશે, કંઈ ખોટું નથી, એવું ચોક્કસ કરી શકાય.
હમ
કોઈક એવો હાર્ડ પદાર્થ ના દેવાય એ અગત્યતા છે, Because hard પદાર્થ એના પેઢાને પેલું કરી શકે.
હા.
ઇવન માતાઓ એવું પણ બને કે પેલું આંગળીને થોડું સ્વચ્છ કરીને એને પેઢાને થોડી થોડી હળવો મસાજ કરી શકાય, એટલે એની અંદરનું જે ઇરિટેશન છે, જે ગરમી છે, એમાં એને થોડીક શાંતિ પ્રાપ્ત થાય, એટલે એ પણ ખૂબ જરૂરી સાબિત થઈ શકે.
હમ બરાબર બરાબર. હમ હમ
વાત એકદમ તમે સરસ યાદ કરી.
આ તો એક જોયેલો નુસ્ખો હતો એટલે મારી શંકાનું પણ સમાધાન થયું. તો મિત્રો, જેમ મારી શંકાઓનું સમાધાન અત્યારે જ મળ્યું એમ મને પણ અપેક્ષા એવી જ છે કે આપના પણ ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન મળ્યું હશે અને આપણા ઘરમાં પણ આવી બધી તકલીફો બાળકને જોતા જ હોઈએ છીએ, તો આના પરથી આપણને પણ ખ્યાલ આવે કે નાની નાની તકલીફો મોટી ન બની જાય એના માટે આપણે પહેલેથી જ શું ધ્યાન રાખી શકીએ. તો આટલા સરસ સેશન માટે ખાસ કરીને દાંતને સંલગ્ન જે કોઈ સમસ્યાઓ હોય છે તેનું નિરાકરણ આપણે ડૉક્ટર ગ્રીવા માંકડ પાસેથી મેળવ્યું. ગ્રીવાબેન, Children's Research University વતી હું આપનો હાર્દિક આભાર માનું છું અને ફરીથી અમે આપના જ્ઞાનનો લાભ લેતા રહીશું એવી અભિલાષા છે. નમસ્કાર.
નમસ્કાર.